આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વડોદરાની મુલાકાતે આવ્યા છે. સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ સાથે જ મેડિકલને લગતી સુવિધાઓ અંગે માહિતી લીધી હતી. તેમજ HMVP વાયરસને લઈને આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વડોદરાની મુલાકાતે આવ્યા છે, જ્યાં તેમણે HMVP વાયરસને લઈને આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદમાં બાળકીનો HMVP case positive આવ્યો છે. આ અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું કે મને આની જાણ નથી. કોરોના વાયરસના પ્રોટોકોલથી જ આ વાયરસની સારવાર થશે. લક્ષણો પ્રમાણે આની સારવાર થશે. આની ટેસ્ટ કિટની વ્યવસ્થા સરકાર 2-3 દિવસમાં કરી લેશે. HMVP વાયરસને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર જાગૃત છે. લોકોએ ગભરાવાની જરૂર નથી. જરૂર પડે શું કરવું અને શું ન કરવું તે અંગેની ગાઈડલાઈન નક્કી કરાશે. સમગ્ર દુનિયામાં જે રીતે કોવિડ ફેલાયો હતો તેને સરકારે કંટ્રોલ કર્યો અને HMVP virus પણ વધુ નુકસાન ન કરે તેની સરકારની તૈયારી બતાવી હતી.
હજુ તો આપ શ્રીના આપ સૌ પત્રકાર મિત્રોની સાથે અત્યારે વાર્તાલાપ કરવા બેઠો છું. વિઝિટ હકીકતમાં ગોત્રી આપણી GMERS કોલેજની કરવાની બાકી છે, પરંતુ કેટલાક બિંદુઓ એવા છે કે હવે ભવિષ્યની અંદર અમદાવાદ મેડિસિટી ગણાય એ જ રીતે વડોદરાને મધ્ય ગુજરાત માટે પણ વિકસાવવા માટે રાજ્ય સરકારે નક્કી કર્યું છે. અને એવા સમયે GMERS, આપણી SSG hospital, દરેક જગ્યાએ પૂરતી સુવિધાઓ અને નવી સુવિધાઓ સ્પેશિયાલિટીની જે સગવડો હવે અમે ઊભી કરવા જઈ રહ્યા છીએ, એના સંદર્ભમાં અત્યારે હયાત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે મેડિકલ કેર કેવી રીતે લેવાય છે, પેશન્ટ અને ડૉક્ટર અને બાકી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ જે પ્રોવાઈડ કરવાની છે અને સાથે દર્દીઓ અને સ્ટાફને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી થઈ જાય. CCTV, સિક્યુરિટીની વ્યવસ્થા, પેશન્ટને વેઇટિંગ પીરિયડ અથવા તો જે આ કેસ બારી ઉપર જતા હોય તો ખૂબ લાઈનો ના લાગે, આવા બધા વિષયો લઈ અને અહીંયા એક સામાન્ય રીતે જે રૂટીન વિઝિટ હોય છે, આમ તો રૂટીન વિઝિટ જ છે, પરંતુ જ્યારે રાજ્ય સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે નક્કી કર્યું છે કે ચારે ચાર ઝોનમાં, રાજ્યના ચારે ચાર ઝોનમાં, એમાં પણ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, દરેક જગ્યાએ સ્પેશિયાલિટી સગવડો મળી રહે અને આવતા વર્ષોના પ્લાનિંગ સાથે દરેક વિસ્તારની અંદર કમસે કમ એક એક વ્યવસ્થાઓ એવી હોય કે જેથી કરી અમદાવાદ મેડિસિટી ઉપર જે ધસારો, પેશન્ટનો ધસારો થાય છે ઓછો થાય અને એને લોકલી આ બધી સગવડ મળી રહે એ માટેની આજની મુલાકાત.
સર, HMPV virus.